jay bhagwan મિત્રો, અષાઢી બીજના મુહૂર્તો કયા છે? અષાઢી બીજના દિવસે આપણે બધા ઘણીવાર સારું કામ કરતા હોઈએ છીએ, વાહનો લેતા હોઈએ છીએ અથવા કંઈક ખરીદી કરતા હોઈએ છીએ. કેમ કે ashadhi bij જગન્નાથજીનો શુભ દિવસ ગણવામાં આવે છે. ભગવાન ભક્તોને આપે છે દર્શન. તો આ સારા દિવસોમાં સમય શુભ કયો છે, સારી હોરા કઈ છે અને સારા હોરામાં કરેલા કાર્ય શુભ પરિણામ આપે છે. હંમેશા હું મુહૂર્ત સારી હોરા પ્રમાણે આપું છું. તો અષાઢી બીજના દિવસે તમારે કાર્ય કરવું હોય તો સવારના 6 વાગ્યે 1 મિનિટથી માંડી સવારના 9:22 સુધીની જે ટાઈમ છે તેમાં શુક્ર, બુધ અને ચંદ્રની હોરા શુભ છે. ત્યાર પછી સવારના 10 વાગ્યે 29 મિનિટથી માંડીને સવારના 11:36નો ટાઈમ શુભ છે. બપોરનો સમયની વાત કરીએ તો બપોરના 1 વાગ્યે 1 મિનિટથી માંડીને સાંજના 5 વાગ્યે 11 મિનિટ સુધી શુક્ર, બુધ અને ચંદ્રની હોરા શુભ છે અને સાંજના 6 વાગ્યે 18 મિનિટથી માંડી અને સાંજે 7 વાગ્યે 25 મિનિટનો સમય પણ શુભ છે. વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક અને ફોલો કરો. jay bhagwan.